નમસ્કાર મિત્રો, એક વખત ફરીથી આપ સૌનું અમારા યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વર્ષે 18 જાન્યુઆરી રવિવારે વર્ષની પહેલી અને સૌથી મોટી અમાવસ્યા ઉજવવામાં આવશે, જેને mauni amavasya કહેવામાં આવે છે. આ પવિત્ર દિવસે માતા લક્ષ્મી અને ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી એક અતિ દિવ્ય, દુર્લભ અને મહાશુભ સંયોગ બની રહ્યો છે, જેને કાલસર્પ યોગ તરીકે ઓળખવામાં આવે છે. આ અદ્ભુત યોગનો પ્રભાવ 12 રાશિઓમાંથી ખાસ કરીને 6 રાશિઓ પર પડવાનો છે, જેમના જીવનમાં અપાર ધન અને સમૃદ્ધિ આવશે. અહીં સુધી કે એવું પણ કહી શકાય કે ભગવાન શનિદેવની કૃપાથી આ 6 રાશિના લોકોને કરોડપતિ બનતા હવે કોઈ શક્તિ રોકી શકશે નહીં. ભગવાન શનિદેવ પોતે આ ભાગ્યશાળી જાતકોના જીવનમાંથી તમામ પ્રકારના દુઃખ, પીડા અને કષ્ટોને દૂર કરનાર છે. શનિદેવના આશીર્વાદથી આ 6 રાશિઓના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ ખુશીઓ આવશે, જેના કારણે તેમનું આખું જીવન સકારાત્મક રીતે બદલાઈ જશે. મિત્રો, આખરે એ કઈ રાશિઓ છે જે 18 જાન્યુઆરી રવિવાર એટલે કે મૌની અમાવસ્યાના દિવસે ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી ધનવાન અને સમૃદ્ધ બનવા જઈ રહી છે? આજ ભાગ્યશાળી રાશિઓ વિશે આજે આ વિડીયોમાં અમે વિગતે વાત કરવા જઈ રહ્યા છીએ. તેથી આપ સૌને વિનંતી છે કે વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ અને કોઈ પણ ભાગ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી આ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વની સાબિત થઈ શકે છે. મિત્રો, વિડિયોની શરૂઆત કરતા પહેલા આપ સૌને એક નાની વિનંતી છે. ભગવાન શનિદેવના તમામ ભક્તો આ વિડિયોને હમણાં જ લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો. હવે આગળ વધીએ મહત્વપૂર્ણ માહિતી તરફ. હિન્દુ પંચાંગ મુજબ વર્ષ 2026માં mauni amavasya 18 જાન્યુઆરીએ મનાવવામાં આવશે. અમાવસ્યાની તિથિ 18 જાન્યુઆરીની રાતે 12:03 શરૂ થશે અને તેનો અંત 19 જાન્યુઆરીની રાતે 1:21 થશે. ઉદય તિથિની માન્યતા મુજબ આ પવિત્ર તહેવાર 18 જાન્યુઆરીએ જ ઉજવાશે. આ શુભ દિવસે લોકો પોતાના પિતૃઓની શાંતિ અને સંતોષ માટે પિતૃ તર્પણ, સ્નાન, દાન અને પુણ્યકર્મ કરે છે. મૌની અમાવસ્યાના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવી પણ અત્યંત શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે ગંગા, યમુના, નર્મદા, સરયુ અથવા કોઈપણ પવિત્ર નદીમાં સ્નાન કરવું ખૂબ જ પુણ્યદાયક ગણાય છે. સવારે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને સૂર્યદેવને અર્ઘ્ય આપવાની પરંપરા પણ વિશેષ મહત્વ ધરાવે છે.
સ્નાન કરતી વખતે પિતૃઓનું સ્મરણ કરીને તેમને જળ અર્પણ કરવું જોઈએ, જેથી પિતૃજન પ્રસન્ન થાય છે, પરિવારને આશીર્વાદ આપે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. ધાર્મિક માન્યતા મુજબ મૌની અમાવસ્યાના દિવસે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ અવસરે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને કરોડો શ્રદ્ધાળુઓ પુણ્ય લાભ મેળવે છે. પરંતુ જો કોઈ કારણસર તમે ગંગા અથવા અન્ય કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરી શકતા ન હો, તો ચિંતા કરવાની જરૂર નથી. તમે ઘરે સ્નાનના પાણીમાં થોડા ટીપા ગંગાજળ ઉમેરીને બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરો. શાસ્ત્રોમાં તેને પણ ગંગા સ્નાન જેટલું જ પુણ્યદાયક માનવામાં આવ્યું છે. તે ઉપરાંત સાંજના સમયે ઘરની દક્ષિણ દિશામાં ચોમુખી દીવો પ્રગટાવવો પણ ખૂબ લાભદાયક ઉપાય માનવામાં આવે છે. આ ઉપાય પિતૃઓની કૃપા મેળવવા સાથે ઘરમાં શાંતિ, સકારાત્મક ઉર્જા અને સુખ સમૃદ્ધિ લાવવામાં સહાયક થાય છે. સ્નાન પછી મૌની અમાવસ્યાના દિવસે દાન કરવું વિશેષ ફળદાયી માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે કરેલું દાન 100 યજ્ઞ જેટલું પુણ્ય ફળ આપે છે. મૌની અમાવસ્યા આત્મશુદ્ધિ, આત્મચિંતન અને સેવા ભાવનો તહેવાર છે. મૌન, સ્નાન, દાન અને પિતૃ સ્મરણ દ્વારા આ પવિત્ર દિવસ વ્યક્તિને પોતાનું જીવન શુદ્ધ કરવાની અને આધ્યાત્મિક પ્રગતિની દિશામાં આગળ વધવાની તક આપે છે. આ દિવસે શ્રદ્ધા, નિયમ અને ભક્તિભાવથી કરેલા પુણ્યકર્મો માત્ર પિતૃઓને મોક્ષ જ નથી આપતા, પરંતુ સાધકના જીવનમાં પણ શાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક પ્રકાશ ફેલાવે છે. તો મિત્રો, હવે આગળ વધીએ અને જાણીએ તે સૌભાગ્યશાળી અને ખુશનસીબ રાશિઓ વિશે, જેમના પર મૌની અમાવસ્યાના દિવસે ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસવાની છે. આ યાદીમાં જે સૌભાગ્યશાળી રાશિઓમાં સૌપ્રથમ રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જાણવું જોઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર ભરાવાનો છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારા જીવનમાં હવે કોઈ મોટી અને શુભ ખુશખબર આવવાની છે, જે તમારા સમગ્ર જીવનની દિશા બદલી શકે છે. કુંભ રાશિના લોકો, તમે અત્યાર સુધી જે મહેનત અને પરિશ્રમ કર્યો છે, તેનું ફળ હવે તમને ચોક્કસ મળવાનું છે.
સાથે સાથે લાંબા સમયથી અટકેલા બધા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને પોતાના ધંધામાં સારો નફો મળશે. તેમનો વ્યવસાય દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરશે અને ચારે તરફથી લાભ જ લાભ મળશે. કુંભ રાશિના લોકોના જીવનમાં હવે ચારે બાજુ ખુશીઓ જ ખુશીઓ દેખાશે. ભગવાન શનિદેવની ખાસ કૃપા તમારા પર બની રહી છે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગારમાં વધારાના મજબૂત યોગ બની રહ્યા છે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેમને પોતાની પસંદ અને યોગ્યતા મુજબ મનગમતી નોકરી મળવાની પૂરી શક્યતા છે. જો તમારું કોઈ પૈસું લાંબા સમયથી અટકેલું હોય તો તે પણ હવે જલ્દી તમને પાછું મળશે. વેપારમાં આવતી તમામ અડચણો હવે દૂર થશે અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને આનંદ આવશે. કુંભ રાશિના લોકો પોતાના જીવનમાં નવી ખુશી અને સકારાત્મક બદલાવ અનુભવશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. સમય હવે સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે, તેથી આ શુભ સમયનો પૂરતો લાભ લો અને તેને હાથમાંથી જવા ન દો. હવે વાત કરીએ આગળની બીજી ભાગ્યશાળી રાશિની, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવું કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ખૂબ જલ્દી કોઈ શુભ અને સારા સમાચાર મળી શકે છે. અત્યાર સુધી તમે જે મહેનત અને પ્રયાસ કર્યા છે તેનું ફળ હવે તમને મળવાનો સમય આવી ગયો છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત અને સારી બનશે. લાંબા સમયથી અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો સાથેના સંબંધો મધુર બનશે અને મેળજોલ વધશે. આ રાશિના લોકોને વિવિધ પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ મળવાના મજબૂત યોગ છે. વૃષભ રાશિના જાતકોને પરિવાર અને જીવનસાથીનો પૂરતો સહકાર મળશે. તમારી મધુર વાણી અને સારા વ્યવહારથી તમારા કામ સરળતાથી પૂર્ણ થશે. હવે સતત તમારા કામોમાં સફળતા મળશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે, તેમજ વર્ષોથી અટકેલા કામ હવે ચોક્કસ રીતે પૂર્ણ થશે. વૃષભ રાશિ પર શનિદેવની ખાસ કૃપા હોવાથી તમે દિવસબમણી અને રાતચારગણી પ્રગતિ કરશો. જીવનમાં સતત આગળ વધશો અને સફળતાના નવા રેકોર્ડ બનાવશો. તમારી સફળતા અને પ્રભાવ જોઈને દુનિયા તમારું માન કરશે એવું કહેવું બિલકુલ ખોટું નથી. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે આવનારો સમય તમારા માટે ખૂબ શુભ અને લાભદાયી સાબિત થવાનો છે. હવે વાત કરીએ આગળની ત્રીજી ભાગ્યશાળી રાશિની, જે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવું કે ભગવાન શનિદેવની કૃપાથી હવે સમય સંપૂર્ણ રીતે તમારા માટે અનુકૂળ બનતો જઈ રહ્યો છે. શનિદેવ આપથી ખૂબ પ્રસન્ન છે. તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં સફળતાના નવા અવસર મળશે. આ અવસરોનો યોગ્ય ઉપયોગ કરીને તમે જીવનમાં આગળ વધતા જશો. લાંબા સમયથી અટકેલા કામ હવે સમયસર પૂર્ણ થવા લાગશે. તમે જે નવા કામ શરૂ કરવાની યોજના બનાવો છો તેમાં તમને જરૂર સફળતા મળશે. મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી તમારી આવકના સ્ત્રોત વધશે અને ધન લાભના અનેક અવસર મળશે. તમારા ઘર પરિવારમાં સુખદ અને આનંદમય વાતાવરણ રહેશે. સાથે સાથે તમારા વેપાર અને ધંધામાં પણ ઝડપી વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમને સફળતા અને ઓળખ મળશે. અચાનક ધન લાભના યોગ પણ બની રહ્યા છે. જો તમે નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા હો તો આ યોજના પણ સફળ થશે. મેષ રાશિ પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા બની છે. સમય હવે સંપૂર્ણ રીતે તમારા પક્ષમાં છે, તેથી આ સમયનો પૂરો લાભ લો અને કોઈ પણ અવસર હાથમાંથી જવા ન દો. હવે વાત કરીએ આગળની ચોથી ભાગ્યશાળી રાશિની, જે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારો સમય ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થવાનો છે. તમને માનસન્માન અને પ્રતિષ્ઠા મળશે અને સમાજમાં તમારી પ્રશંસા થશે. તમારા જીવનમાં નવા અને સોનેરી અવસરો આવશે, જે તમારા જીવનમાં મોટો સકારાત્મક ફેરફાર લાવશે. મિત્રો, ભગવાન શનિદેવની ખાસ કૃપા સિંહ રાશિના લોકો પર બની રહી છે, જેના કારણે તમને સારો ધનલાભ મળશે. એક તરફ ઘરમાં ખુશી અને આનંદ રહેશે, તો બીજી તરફ વેપાર અને ધંધામાં પણ નોંધપાત્ર વૃદ્ધિ થશે. સિંહ રાશિના લોકોને હવે ચારે બાજુથી લાભ મળવાના સંકેતો છે. ભગવાન શનિદેવની કૃપા સતત તમારા પર બની રહી છે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગારમાં વધારાના યોગ બની રહ્યા છે.
શનિદેવના આશીર્વાદથી સિંહ રાશિના લોકોને ધન મેળવવાના નવા અવસરો મળશે, જેના કારણે તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિનો આનંદ મળશે, જેથી પરિવારમાં ખુશીઓ વધશે. મિત્રો, ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકોને જીવનમાં અપાર ખુશીઓ મળશે, તેમાં કોઈ શંકા નથી. સાથે જ માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણ રીતે સિંહ રાશિના પક્ષમાં જઈ રહ્યો છે. હવે વાત કરીએ આગળની પાંચમી ભાગ્યશાળી રાશિની, જે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી ખૂબ જલ્દી તમને કોઈ શુભ અને ખુશખબર મળશે. હા મિત્રો, હવે તમારી મહેનતનું પૂરું ફળ તમને મળવાનું છે. તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનો સકારાત્મક પરિણામ હવે સામે આવશે અને તમને ખૂબ આનંદ મળશે. લાંબા સમયથી અટકેલા કામ શનિદેવના આશીર્વાદથી હવે સમયસર અને સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ સમયગાળા દરમિયાન તમને પરિવાર અને મિત્રોનો પૂરતો સહયોગ મળશે. તમારા સૌ પર ભગવાન શનિદેવની વિશેષ અને અપર કૃપા બની રહી છે. શનિદેવની કૃપાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ હવે દૂર થશે. તમને આવકના નવા સ્ત્રોત મળશે અને તમારી આવકમાં સારો વધારો થશે. અનેક પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સફળતાઓ હવે તમારા જીવનનો ભાગ બનશે. ભગવાન શનિદેવની ખાસ કૃપા ધનુ રાશિના લોકો પર બની રહી છે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પ્રમોશન અને પગારમાં વધારાના શુભ યોગ છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી ધનુ રાશિના લોકોના જીવનની તમામ મુશ્કેલીઓ હવે દૂર થશે અને તેમના જીવનમાં સુખ, શાંતિ અને અપાર ખુશીઓ આવશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે સકારાત્મક બની જશે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આવનારા સમયમાં તમારી આવકમાં વધારો થશે અને નોકરીમાં પ્રમોશનના શુભ સંકેતો મળી રહ્યા છે. વેપાર ક્ષેત્રમાં અચાનક લાભ થવાના યોગ છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. પૈસાથી જોડાયેલા જે અધૂરા કામ હતા તે હવે પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ, સુખ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી અને ખુશખબર પણ મળી શકે છે.
ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વ્યવસાયમાં અચાનક નફા સાથે ધન મેળવવાના અનેક નવા અવસરો તમારી સામે આવશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી મિથુન રાશિના લોકોના જીવનમાં હવે અપાર ખુશીઓ આવશે અને દરેક તરફ ખુશીનું માહોલ બનશે. જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની આ યોજના ચોક્કસ સફળ થશે. સાથે સાથે સંતાન સુખની ઈચ્છા રાખનારા મિથુન રાશિના જાતકોને સંતાન પ્રાપ્તિનો આનંદ મળશે, જેના કારણે ઘરમાં ખુશી અને ઉત્સાહ વધશે. આ કહીએ તો ખોટું નહીં થાય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય સંપૂર્ણ રીતે મિથુન રાશિના પક્ષમાં રહેશે. તેથી આ સમયનો પૂરો લાભ લો અને કોઈપણ શુભ અવસરને હાથમાંથી જવા ન દો. હવે વાત કરીએ આગળની સાતમી ભાગ્યશાળી રાશિની, જે છે મકર રાશિ. મકર રાશિના જાતકોને જાણવું જોઈએ કે ભગવાન શનિદેવની વિશેષ અને અસીમ કૃપા દૃષ્ટિ આપ પર સતત બની રહેવાની છે, જેના કારણે ધન લાભના મજબૂત યોગ બની રહ્યા છે. આ રાશિના લોકો માટે વેપાર અને ધંધાના ક્ષેત્રમાં સતત પ્રગતિ જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમને કામકાજમાં પ્રમોશન અને માનસન્માન મળશે. તેમજ જે લોકો વિદેશ જઈને નોકરી કરવા અથવા ઊંચું શિક્ષણ મેળવવા ઈચ્છે છે, તેમના માટે વિદેશમાં નોકરી અને અભ્યાસના સારા અવસર ઊભા થઈ રહ્યા છે. આ સાથે મકર રાશિના લોકોની આવકમાં પણ નોંધપાત્ર વધારો થવાનો છે. જે લોકો વેપાર સાથે જોડાયેલા છે તેમને પોતાના ધંધામાં પહેલાથી વધુ નફો મળવાની શક્યતા છે. તમે જે પણ કામ હાથમાં લેશો તેમાં તમને સફળતા મળશે. મકર રાશિ પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા હોવાથી તમારા જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને પરેશાનીઓ દૂર થવાની છે. હવે તમારા જીવનમાં માત્ર સુખ, શાંતિ અને ખુશીઓ આવશે, જેના કારણે મકર રાશિના લોકોનું આખું જીવન સકારાત્મક રીતે બદલાઈ જશે. હવે વાત કરીએ આગળની આઠમી ભાગ્યશાળી રાશિની, જે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને સ્પષ્ટ રીતે જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ અને શુભ કૃપા આ સમયે સતત તમારા પર બની રહી છે. કન્યા રાશિના લોકો માટે માત્ર ધનલાભ જ નહીં, પરંતુ વેપાર અને વ્યવસાયમાં પણ જબરદસ્ત પ્રગતિ જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન સાથે પગારમાં વધારો થવાના પણ મજબૂત સંકેતો મળી રહ્યા છે. જે લોકો લાંબા સમયથી વિદેશ જઈને નોકરી કરવાની ઈચ્છા રાખે છે, તેમનું આ સપનું પણ જલ્દી પૂરું થવાની સંભાવના છે. ભગવાન શનિદેવની ખાસ કૃપા કન્યા રાશિના લોકો પર બની રહી છે.
વેપાર સાથે જોડાયેલા લોકોને પોતાના ધંધામાં સારો નફો મળશે. ધનલાભના ઘણા નવા અવસરો હવે તમારી સામે આવવાના છે. આ સાથે જે લોકો સંતાન સુખની કામના કરી રહ્યા છે તેમને સંતાન પ્રાપ્તિના શુભ યોગ પણ દેખાઈ રહ્યા છે, જેના કારણે ઘરમાં ખુશી અને આનંદનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને એકબીજાની સમજ અને વિશ્વાસ વધશે. લાંબા સમયથી અટકેલા અને અધૂરા કામ હવે સફળતાપૂર્વક પૂરા થવા લાગશે. જે લોકો નવું વાહન અથવા નવું ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમની આ ઈચ્છા પણ જરૂર પૂર્ણ થશે. ભગવાન શનિદેવની કૃપાદૃષ્ટિ તમારા પર બની રહી છે. તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને શનિદેવ તમને જીવનમાં ધન, લાભ અને મોટી સફળતાઓ આપશે. આ શુભ પરિણામોના કારણે કન્યા રાશિના લોકોનું જીવન સંપૂર્ણ રીતે સકારાત્મક દિશામાં બદલાશે. અંતમાં મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદ આપ સૌ પર હંમેશા બની રહેશે. આપ સૌ સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો અને આ વિડિયો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.